નમસ્તે આપ સૌને સલામ આજે ખેડા જિલ્લામાં રમાયો તૃતીય એસપી કપ બે હજાર પચ્ચીસનું ફાઇનલ અહીં ખેડા એલસીબીએસઓજી ટીમ અને વડતાલ પોલીસ સામે આવે છે પ્રથમ વિકેટ લેતા એલસીબીએસઓજીને વડતાલ પોલીસે ફટાફટ દબાણમાં રાખી પાંચ વિકેટથી પરાજિત કર્યું એસપી શ્રી રાજેશ ગઢિયાના સંકલનથી યોજાયેલ આ ટૂર્નામેન્ટનો ઉદ્દેશ છે પોલીસ અને યુવાન સમાજમાં એકતા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું પ્રોત્સાહન ડીએસપીને કહ્યું કે રમતોના માધ્યમથી મિત્રતા અને સ્પર્ધાનું સ્વસ્થ સંશ્લેષણ થાય છે આખરે વડલ પોલીસ ટ્રોફી લઈને માલિક થયા અમે લાવ્યા છીએ એસપી કપ મુકાબલાની ઝલકીઓ જુઓ અને માણો અલગ અલગ સ્પોર્ટ્સનું આયોજન કરીએ છીએ ક્રિકેટની આપણે ટુર્નામેન્ટ છે વોલીબોલની આપણે કરીએ છીએ આનો મુખ્ય હેતુ એ છે કે તમે બધા આપણી જે સ્ટ્રેસફુલ લાઈફ છે એમાંથી થોડો અલગ ટાઈમ સ્પોર્ટ્સ માટે કાઢી અને ફ્રેશ થાવ મેન્ટલી અને ફિઝિકલી ફિટ બનાવો અને આપણી જે ડ્યુટી છે આપણું જે પરફોર્મન્સ છે એ વધારેમાં વધારે સારું કરી શકો અને લોકાભિમુખ કરો એ માટેના પ્રયત્નો છે ટુર્નામેન્ટ તો આપણે વર્ષમાં અમુક દિવસ જ હોય પણ તમને બધાને હું એ પણ રિક્વેસ્ટ કરું છું તમારી પાસે અપેક્ષા રાખું છું કે કોઈને કોઈ ગેમ કમસે કમ સાત દિવસની અંદર ચાર કે પાંચ દિવસ પણ તમને ટાઈમ મળે તો પહેલાં બેલા સમય નો તો ત્યાં ને તમને અને તમારા પરિવારજનોને એનો ફાયદો ચોક્કસ મળશે આ આપણે ઇન્ટરનેશનલ ક્રિકેટ હતી એમાં આગળની મેચ જોવાનું મને ટાઈમ નહોતો મળ્યો પણ ફાઈનલ મેચ જે છે એ તમામ બોલ શાંતિથી નિહાળી શક્યા ખૂબ એન્જોય કર્યું અને કોઈ પણ ગેમ હોય એમાં દરેક ટીમના કોઈ ને કોઈ પ્લસ પોઈન્ટ માઇનસ પોઈન્ટ હોય અને એ આજે જોવા મળ્યું દાખલા તરીકે ફર્સ્ટ બેટિંગ એલસીબી એસોસિએશન હતી તો એમાં ધરમભાલ અને હિરેન આ બે વ્યક્તિએ મોટે ભાગે સંભાળી લીધી અને ખૂબ સારું પર્ફોમન્સ બંને બતાવ્યું એ વ્યક્તિ જયારે વરતાલની ટીમનો વારો આવ્યો ત્યારે એમાં પ્રિયાંક શરૂઆતમાં જ રજક ગયો અને પછી એને ખૂબ સારું પર્ફોમન્સ બતાવ્યું અને એ તો મતલબ પ્રોફેશનલ પ્લેયર જેવું કામ છે એટલે એમાં કોઈ સંખ્યા સ્થાન નથી પછી નરેન્દ્ર અને કસામ બરાબર કામ કરી અને તેમને ઘટાડી આપી અને એ બાબત પણ જોવા મળે કે એલસીડીએસઓ જે ફિલ્ડમાં સારું કામ કરે છે પણ ફિલ્ડિંગમાં નથી કરતી મેક્સ્ટ ક્લાડીમાં આપણે આ વસ્તુ કોઈ જ કરી દેવી જોઈએ બાકી ખૂબ સારી રીતે બંને ટીમ એવા નુન્સ છે અને બધાએ ખૂબ સારો પ્રયત્ન કર્યા ખૂબ સારું સેલિબ્રેશન કર્યું છે પણ હાર જીત થયા બાદ પણ સારું પરફોર્મન્સ બતાવ્યું છે પછી હાર્લી ટીમ કે જીતેલી ટીમ એને તમે એકબીજા લોકો અભિનંદન આપતા હતા સેલિબ્રેશન કરતા હતા દાખલા તરીકે ધર્મપાલ છે એ રનર ટીમમાં ગયા તો તમે બધાએ સેલિબ્રેશન કર્યું તો आजको लागि बस आजको यात्रा टिप्नको लागि फिल्ड वर्क माबाट हाम्रो यस सालको परफमेन्स भन्दा राम्रो छ सबै तमाम अपेक्षा थ्याङ्क यू